નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનો ભાગ બેનું ચેપ્ટર નંબર બે પૂર્ણાંક સંખ્યાઓની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, આ રીતનું પૂર્ણાંક સંખ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. મિત્રો, અહીંયા તમારે આ ચેપ્ટરની પીડીએફ જોઈતી હોય તો અહીં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક સ્વાધ્યયન પોથીની પીડીએફ માટેની લિંક આપેલી છે. એ લિંક ખોલવાથી તમને આ ચેપ્ટરની પીડીએફ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ છ વિષય ગણિતની સ્વાધ્યયન પોથીનો ભાગ બે પૂર્ણાંક સંખ્યાઓ. તો અહીંયા સાચો વિકલ્પ પસંદ કરીને બોક્સમાં લખવાનો છે. એમાં પહેલું, અડતાલીસ અને અઠ્યાસી વચ્ચે કેટલી પૂર્ણાંક સંખ્યાઓ આવે? તો સી ઓગણચાલીસ. બીજાનો જવાબ છે બી અંબાજી. ત્રીજાનો જવાબ છે બી. ત્યાર પછી ચોથાનો જવાબ છે બી. પાંચમાનો જવાબ છે બી. છઠ્ઠાનો જવાબ છે બી સો. સાતમાનો જવાબ છે નવ્વાણું હજાર નવસો નવ્વાણું બી. આઠમાનો જવાબ છે બી પચીસ. નવમાનો જવાબ છે સી ત્રણ. દસમાનો જવાબ છે બી નવ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. નવ હજાર નવસો અઠ્ઠાણું દસ હજારની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા નવ હજાર નવસો નવ્વાણું અને અઠ્ઠાવન હજાર નવસો ચાલીસની પહેલાંની પૂર્ણ સંખ્યા અઠ્ઠાવન હજાર નવસો ઓગણચાલીસ. ત્રીજું, બે અંકોની કુલ સંખ્યા નેવું પૂર્ણ સંખ્યા છે. ચોથું, સંખ્યા રેખા પર જીરો એ ડાબી પાંચની ડાબી બાજુ આવેલ છે. પાંચમી ખાલી જગ્યામાં પણ ડાબી બાજુ આવશે અને છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે લેસ ધેન. ત્યાર પછી ખરા ખોટા કહેવાના છે. તો આ રીતના ખરા ખોટા છે. એમાં પહેલું વિધાન ખોટું, બીજું વિધાન પણ ખોટું, ત્રીજું વિધાન સાચું, ચોથું વિધાન ખોટું, પાંચમું વિધાન ખોટું, છઠ્ઠું વિધાન સોરી પાંચમું વિધાન સાચું અને છઠ્ઠું વિધાન ખોટું. ત્યાર પછી આગળ વધીએ.
તો પ્રશ્ન ચાર, અગિયાર હજાર બસો બત્રીસ અને અગિયાર હજાર બસો સુડતાલીસ વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા લખો. તો અગિયાર હજાર બસો તેત્રીસ, અગિયાર હજાર બસો ચોત્રીસ, અગિયાર હજાર બસો પાંત્રીસ, અગિયાર હજાર બસો છત્રીસ, અગિયાર હજાર બસો સાડત્રીસ, અગિયાર હજાર બસો આડત્રીસ, અગિયાર હજાર બસો ઓગણચાલીસ, અગિયાર હજાર બસો ચાલીસ, અગિયાર હજાર બસો એકતાલીસ, અગિયાર હજાર બસો બેતાલીસ, એમ બસો તેતાલીસ, અગિયાર હજાર, પછી અગિયાર હજાર બસો ચુમ્માલીસ, અગિયાર હજાર બસો પિસ્તાલીસ, અગિયાર હજાર બસો છેતાલીસ, આ રીતની થશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, તેર હજાર ચારસોની પહેલાં તરત પછી આવતી સંખ્યા. તો તેર હજાર ચારસોની પહેલાં તેર હજાર ત્રણસો નવ્વાણું, એની આગળ તેર હજાર ત્રણસો અઠ્ઠાણું અને તેર હજાર ત્રણસો સત્તાણું. પછીમાં જોઈએ તો તેર હજાર ચારસો એક, તેર હજાર ચારસો બે અને તેર હજાર તેર હજાર ચારસો ત્રણનો સમાવેશ થાય છે. ત્યાર પછી પ્રશ્ન છ, સંખ્યા રેખા પર દર્શન છે જીરોને, તો અહીં આપણે એ બિંદુ કર્યું એ જીરો છે. ત્યાર પછી બી બિંદુ કર્યું છે ચાર છે. ત્રીજો પ્રશ્ન છે, સંખ્યા રેખા દોરીને સી બિંદુ કરેલ છે દસ છે અને ડી બિંદુ છે પાંચ છે. આ રીતના આપણે બિંદુ દર્શાવવાના છે સંખ્યા રેખા પર. ત્યાર પછી પ્રશ્ન સાત, કોઈ પણ એવી બે સંખ્યાની જોડ લખો કે જેની બાદબાકી પંદર થાય. પચીસ ઓછા દસ બરાબર પંદર, ત્રીસ ઓછા પંદર બરાબર પંદર, પિસ્તાલીસ ઓછા ત્રીસ બરાબર પંદર. આ રીતની જોડ થશે. ત્યાર પછી પ્રશ્ન આઠ, કોઈ પણ પૂર્ણ સંખ્યાની તરત પછીની પૂર્ણ સંખ્યા મેળવવા શું કરવું પડે? પૂર્ણ સંખ્યા શૂન્ય અને તમામ ધન પૂર્ણાંકનો સમૂહ છે. કોઈ પણ પૂર્ણ સંખ્યા પછીની તરત પૂર્ણ સંખ્યા મેળવવા માટે એક ઉમેરવા પડે, બરાબર? એક ઉમેરવાથી ત્યાર પછીની પૂર્ણ સંખ્યા મળે છે. તો આ રીતનું આપણે ઉદાહરણ છે. પાંચ પૂર્ણ સંખ્યાની તરત પછીની પૂર્ણ સંખ્યા મેળવવા પાંચ વત્તા એક એટલે છ. ત્યાર પછી આપણે નીચે ઉદાહરણ લખ્યું છે વીસ પછીની પૂર્ણ સંખ્યા માટે તો કે વીસ વત્તા એટલે એકવીસ, અને નવ હજાર નવસો નવ્વાણું પછીની પૂર્ણ સંખ્યા મેળવવા તો કે નવસો નવ્વાણું વત્તા એક એટલે હજાર. ત્યાર પછી અહીંયા મિત્રો પૂર્ણ સંખ્યા અસંખ્ય છે. આવી જ રીતે તમારી આસપાસ જોવા મળતી અસંખ્ય વસ્તુઓની યાદી બનાવો, પૂર્ણ ગણતરી ન કરી શકે તે. તો માથાના વાળ છે, આકાશના તારા છે, સમુદ્રની રેતીના કણ છે, વરસાદના ટીપા છે, જંગલના વૃક્ષોના પાંદડા છે, અનાજના દાણા, મીઠાના કણ, બ્રેડમાંના બેક્ટેરિયા, ખેતરમાં રહેલા પાકની જીવાત, દરિયામાં રહેલી માછલી, આ બધું અગણિત છે. ત્યાર પછી સંખ્યા રેખાની મદદથી નીચેની ગણતરી કરો, પાંચ વત્તા બે. તો આ રીતનું પાંચેથી જમણી બાજુ તમારે બે કૂદકા મારવાના. એક કૂદકો મારશો એટલે છ અને બીજો કૂદકો મારશો એટલે સાત, પાંચ વત્તા બે એટલે સાત. ત્યાર પછી અહીંયા તમારે ત્રણ ગુણ્યા પાંચ એટલે ત્રણ સમૂહ છે, ત્રણનો ઠેકડો મારવાનો છે પાંચ વખત. તો જીરોથી ત્રણનો એક ઠેકડો, ત્રણથી છનો બીજો ઠેકડો, છથી નવનો બી ત્રીજો, પછી નવથી બારનો ચોથો ઠેકડો અને ત્યાર પછી બારથી પંદરનો એક ઠેકડો, એટલે પાંચ ઠેકડા મારવાના છે, ત્રણ ત્રણ એટલે પંદર આવશે. ત્યાર પછી અહીંયા અગિયાર ઓછા સાત, તો અગિયારમાંથી તમારે સાત અંક ડાબી બાજુ ખસવાનું છે એટલે ચાર મળશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આની પીડીએફ જોઈતી હોય તો તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે. આ લિંક ખોલવાથી તમને આ ચેપ્ટરની પીડીએફ પણ મળી જશે.